શ્રમજીવી સોસાયટીના રહીશો પહોંચ્યા કલેક્ટર કચેરી.
રાજકોટના શ્રમજીવી સોસાયટીના રહીશો કલેક્ટર કચેરી પહોંચ્યા છે. શ્રમજીવી સોસાયટી સહિત 5થી વધુ સોસાયટીમાં અશાંત ધારો લાગુ કરવા કલેક્ટરને રજૂઆત કરાઈ છે. ઢેબર કોલોની, હસનવાડી વિસ્તારમાં મુસ્લિમ લોકોની વસ્તી વધારે છે. હવે એ લોકો ગોપાલનગર, ગાયત્રીનગર વિસ્તારમાં મકાન ખરીદી રહ્યા છે. અશાંત ધારો લાગુ કરવા માટે 2022માં પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈપણ પ્રકારનો નિર્ણય આવ્યો નથી. તાત્કાલિક અસરથી અશાંત ધારો લાગુ કરવામાં આવે તેવી સ્થાનિકો માંગણી કરી રહ્યા છે. અહેવાલ Maa News, સંદીપ ચાવડા, રાજકોટ.
Okay, roll.
શું નામ છે આપનું?
મારું નામ મહેશભાઈ જગજીવનભાઈ જાની.
કઈ જગ્યાએ રહો છો?
રાજકોટ શ્રમજીવી સોસાયટી શેરી નંબર 9.
રજૂઆત કરવામાં.
અમે છેલ્લા લગભગ લોકડાઉન પછી અમારી સોસાયટીની આસપાસ જે દાખલા તરીકે ઢેબર કોલોની છે, હસનવાડી છે, બાબરિયા છે, જ્યાં મુસ્લિમ વસ્તી વધારે છે. હવે એ લોકો ધીમે ધીમે ગોપાલનગર, ગાયત્રીનગર, ઢોલરિયાનગર એમાં વસવાટ કરવા માટે નવા નવા મકાનો હમણાં તાજેતરમાં ગોપાલનગર 5માં 2 મકાન, 4માં 2 મકાન એવી રીતના ધીમે ધીમે આગળ આવતા જાય છે. જેથી અમે અમારી બધા સોસાયટીના રહીશો છે, ગોપાલનગર, શ્રમજીવી, ગાયત્રીનગર, ઢોલરિયાનગર, ગીતાનગર એવા રહીશોની એક વિનંતી છે કે આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરે. અને આ બાબતે અગાઉ 2022માં પણ અરજી આપેલી છે, જેનો હજી સુધી કોઈ નિર્ણય લેવાયેલ નથી. અને ત્યાર પછી આજે હજી તાજેતરમાં એટલે કે છેલ્લા 2-3 દિવસમાં જ અમને જાણવા મળેલ છે કે 2 મકાન બીજા સોદા થયેલ છે. એટલે અમારી શેરીની હાવ સામેની શેરીમાં જ આ સુધી પહોંચી ગયું છે. એટલે હવે અમારી માગણી એવી છે કે તાત્કાલિક શ્રમજીવી ગોપાલનગર, ગાયત્રીનગર, ઢોલરિયાનગર, ગીતાનગર જેવા વિસ્તારોમાં તાત્કાલિક અસરથી અશાંત ધારો લાગુ થાય.
કેટલા રહીશો રહ્યો છો અને કેવી હાલત?
અત્યારે અમે બધા શાંતિથી રહીએ છીએ, કોઈ પ્રોબ્લેમ છે નહીં, કારણ કે અમારા શ્રમજીવી સોસાયટી ગીતાનગરમાં કે એમાં કોઈ એવા તત્વો રહેતા જ નથી. પણ ધીમે ધીમે હવે ઢેબર કોલોનીથી આ બાજુ અમારા બાજુ આવતું જાય છે, એટલે અમારે તાત્કાલિક આ કાર્યવાહી.
સ્થાનિક નેતાને રજૂઆત કરી?
ના, હજી સ્થાનિક નેતાને અગાઉ 2020માં જ્યારે ગોવિંદભાઈ પટેલ ધારાસભ્ય હતા ત્યારે તેઓને રજૂઆત કરેલી હતી, પણ ત્યાર પછી એમાં કાંઈ અમારે આગળ વધેલું નથી કંઈ.